નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર, જેમાં કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી સાથે જ વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે વિદેશમાં કપાસનું વાવેતર ઘટવાને કારણે સામાન્ય સુધારાને સાથે જ રૂખોળ બજારની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, કડીના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે કપાસના ભાવમાં અત્યારે સારા માલમાં મજબૂતાઈનો માહોલ હતો અને આવકો થોડી વધી છે, પરંતુ રૂનું બજાર સુધરવાના કારણે કપાસમાં આજે મણે દસથી લઈને વીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો અને રૂનું બજારમાં પણ ખાંડીએ એકસો પચાસનો સુધારો જોવા મળ્યો હતો અને ખાંડીના ભાવ અત્યારે પંચાવન હજાર પાંચસોના બોલાઈ રહ્યા હતા ને તો કપાસના ભાવમાં તેની ક્વોલિટી મુજબ તેરસોથી લઈને ચૌદસો ને પચાસ, તો એ વન સુપર માલમાં પંદરસો સુધી બજાર જતું હતું ને ગામડે બેઠા બારસો પચાસથી લઈને ચૌદસો સુધીના ઓફર થતા હતા. ત્યારે હાલ રૂ બજારમાં છેલ્લા બે દિવસથી સામાન્ય સુધારા હતા ને તો અમેરિકા અને ચીનમાં કપાસના વાવેતર ઘટવાના અંદાજથી વિદેશી બજારમાં અત્યારે રૂનું સામાન્ય તેજી જોવા મળે છે ને તો જ્યારે વાયદા બજારની વાત કરીએ તો વાયદા બજારમાં પણ હાલ અત્યારે સામાન્ય સુધારો છે ને જેમાં એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો અત્યારે છપ્પન હજાર બસોનો બોલાઈ રહ્યો છે. તો ન્યુયોર્ક કોટન વાયદો એક એંસી પોઈન્ટ ચૌદ ડોલરની સાથે રન કરતો હતો ને તો ખોળ વાયદામાં પણ બાવીસ રૂપિયા વધીને સત્યાવીસો ને ઓગણચાલીસ રૂપિયાનો બોલાતો હતો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ બારસો દસથી પંદરસો ને પંદર, અમરેલી નવસો નેવુંથી ચૌદસો ને ચુમ્માલીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો ને સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો ને પચીસ, બોટાદ બારસો પંદરથી પંદરસો ને દસ, મહુવા અગિયારસો પચીસથી ચૌદસો ને એક રૂપિયો, ગોંડલ એક હજારથી ચૌદસો ને એકાવન, કાલાવાડ અગિયારસોથી ચૌદસો ને ચાલીસ, જામજોધપુર બારસો પચીસથી ચૌદસો ને છોતેર, ભાવનગર બારસોથી ચૌદસો ને સત્તર, જામનગર એક હજારથી પંદરસો રૂપિયા, બાબરા અગિયારસો પંચોતેરથી ચૌદસો ને નેવું, જેતપુર અગિયારસો એંસીથી પંદરસો ને એક, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને સિત્તેર, મોરબી બારસો પચીસથી ચૌદસો ને એકાણું, રાજુલા નવસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા.